તો ફ્રેન્ડ, આજે તો ગજબ થઈ ગયું. ગજબ એટલે તમે વાત જ જાઓ. તો હું જોઉં છું કે ગોતું ક્યાંક એટલામાં શેરી બાજુમાં ક્યાંક બેઠો હોય તો એમ. કોઈ કિડનેપ કરી ગયું હશે, કાંઈ ખબર જ નથી પડતી. હવે હું થયું હશે ને. મહાદેવ ને જય માતાજી ને જય દ્વારકાધીશ મિત્રો. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, હમણાંથી આપણે કેમ Vlog નહોતા અપલોડ કરતા એનું એક કારણ હતું, એ આપણે મિની વ્લોગમાં કીધું છે. તો તમે લોકો મિની Vlog ન જોયો હોય તો જઈને જોઈ આવજો. અને મિત્રો, હમણાંથી તમે લોકો સપોર્ટ નથી કરતા એટલે થોડો ઘણો સપોર્ટ કર્યા રહો, એટલે આગળ અમે વિડીયો બનાવતા રહેવી. અને અત્યારે તો સ્ટાર્ટ કરી દીધું છે આપણે Vlog ને. અત્યારે વાગી ગયા છે 10:40, 10:30 ની ઉપર થઈ ગયું છે. અને આપણે Vlog ચાલુ કરી દીધો છે ને હજી નાસ્તો કરવાનું બાકી છે. હું આજ થોડોક મોડો ઉઠ્યો છું, એટલે આપણે નાસ્તો વાસ્તો કરીને મળીએ. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમે લોકો થોડોક ઘણો સપોર્ટ કરતા રહો. કેમ કે સપોર્ટ નહીં કરો તો હું એક બે દિવસ વિડીયો મૂકીશ, પછી તો નહીં મૂકું. એટલે થોડોક ઘણો સપોર્ટ કરતા રહો. હું સામે કાચમાં જોઈને Vlog બનાવું છું, ઓલા કાચમાં જોઈ. ને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. આપણે ફાઇનલી નાસ્તા વાસ્તો કરીને થઈ ગયા હતા રેડી. અને હું અત્યારે કાચમાં જોઈને જ Vlog બનાવું છું હજી, કેમ કે હજી આપણે નવા નવા યુટ્યુબર છીએ ને એટલે આપણને બહુ કઈ અનુભવ નથી. એટલે હું કાચમાં જોઉં છું બરોબર પરફેક્ટ આવે છે કે નથી આવતું એમ. તો બસ ફ્રેન્ડ, આજે બ્લોગને પાછો ઘરેથી સ્ટાર્ટ કરી દીધો છે અને આવું કાંઈક મારું ઘર છે, તમે જોયું કે અહીંયા એક કાચ લગાડેલો છે અને અહીંયા એક કાચ લગાડેલો છે અને આપણે ઘરેથી બ્લોગને કરી દીધો છે સ્ટાર્ટ. અને તમને લોકોને એક જ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો. તમે લોકો સપોર્ટ નથી કરતા અને મને ખબર જ છે કે તમે લોકો કોઈ સપોર્ટ નહીં કરો. જેની અંદર મોટું દિલ હશે ને એ જ તમારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરશે, બાકીના તો સ્ક્રોલ જ કરી દેવાના છે. એટલે સપોર્ટ કરી દો. અને તમને ખબર જ હશે, જે લોકો યુટ્યુબર હોય એને ખબર હશે આ વાત કે આખો દિવસ આપણે કેટલી મહેનત કરવી પડે છે. આખો દિવસ Vlog બનાવો, આખો દિવસ શૂટ કરવો. હું જો અત્યારે કાચમાં જોઈને જ શૂટ કરું છું. આખો દિવસ શૂટ કરવો Vlog, પછી થંબનેલ બનાવવું, ટાઇટલ બનાવવું, કઈ રીતે બોલવું, બધું કેટલું આમાં મગજમારીનું છે. અને તમે લોકો એક લાઈક, શેર ને સબસ્ક્રાઇબ નથી કરતા. યુટ્યુબર હોય એને ખબર જ હશે આપણે આખો દિવસ કેટલી મહેનત કરવી પડે છે એમ. એટલે થોડો ઘણો સપોર્ટ તમે લોકો કર્યા રાખો, એટલે તમારા મનોરંજન માટે આપણે બધા અવનવા વિડીયો બનાવ્યા રાખવી. અને તમને જેવા વિડીયો જોવા ગમે છે ને એવા કોમેન્ટ કરી દેજો, એટલે એ રીતના અમે વિડીયો બનાવતા રહીએ. અને હવે જવાનું છે આપણે ભાઈબંધ આગળ, નવાબ આગળ. અને તમને ખબર જ હશે એ બધા વિડીયોમાં હશે જ તે. હવે જઈએ નવાબ આગળ, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે લોકો સપોર્ટ જ નથી કરતા, એટલે સપોર્ટ કર્યા રાખો. તો મળીએ આપણે ડાયરેક્ટ નવાબ આગળ જઈને. તો ફ્રેન્ડ, આજે તો ગજબ થઈ ગયું. ગજબ એટલે તમે વાત જ જવા દો. આપણે એમ કીધું હતું કે આપણે નવાબ આગળ જઈને મળીએ. તો ફ્રેન્ડ, હું નવાબ આગળ ગયો તો નવાબના ઘરે મેં પૂછ્યું કે નવાબ ક્યાં ગયો એમ. તો એના ઘરેથી કીધું કે ભાઈ નવાબ કામે ગયો છે. તો જેની હારે કામે ગયો ને એને મેં ફોન કરીને પૂછ્યું કે નવાબ ક્યાં છે એમ. તો એણે મને કીધું મારી હારે કામે આવ્યો હતો અને બધી રકમ એની આગળ હતી, કદાચ 70,000 રૂપિયા એની આગળ હતા. તો એ કલાકમાં આવું એમ કરીને ક્યાંક ગુમ થઈ ગયો છે. કે કલાકનો હજી નથી આવ્યો, હવે ક્યાં ગયો છે ને આપણને કાંઈ ખબર નથી. એટલે અત્યારે તો મારું મગજ એ કામ નથી કરતો કે હવે એને મારે ક્યાં ગોતવો એમ.
ક્યાં ગયો છે ને કાંઈ ખબર નથી, એટલે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, આપણે કેવું ક્યાં ગયો છે એમ. હવે આ આપણે યાર Prank કરે છે કે શું કરે છે ને કાંઈ ખબર નથી. હવે ક્યાં ગયો છે કેમ ખબર પડી છે, જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો યાર, મારો મગજ કામ નથી કરતો યાર, હું છું ને યાર મને કાંઈ ખબર નથી. હવે આપણે એવું નથી કે આ વિડીયો બનાવો ને એટલે હું આવું બોલું છું, પણ ના ના, રિયલમાં આવું છે. હવે એ ક્યાં ગયો છે ને યાર, મારો ખુદનો મગજ કામ નથી કરતો. શું કરું અત્યારે, વિડીયોને એન્ડ કરી દઉં કે શું કરું? મેં એને કેટલો ગોત્યો, હું ક્યારનો ગોતું છું, અત્યારે 3 વાગી ગયા છે. તમને ખબર તો છે ને, મેં સવારે 10:40 નો Vlog ચાલુ કર્યો હતો, અત્યારે 3 વાગી ગયા. હું અત્યાર સુધી ગોતું છું, પણ એ ક્યાંય જડ્યો નહીં. એના ઘરે અત્યારે નથી, કોઈ કિડનેપ તો નહીં કરી ગયો ને, કાંઈ ખબર નથી. અને આ હું Vlog બનાવતો તો આ આપણા ઘર આગળનો એરિયો છે, હું બેઠો હતો ને અહીંયા આપણો એક આ ભાઈબંધ મળી ગયો છે, અયાન નામ છે એનું, અને એ આપણા Vlog જોવે છે, એટલે મેં એને કીધું કાંઈ વાંધો નહીં, જોયા રાખો. અને જેમ બને એમ તમે લોકો સપોર્ટ કર્યા રાખો. વિડીયો ગમતો હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારો મગજ કામ નથી કરતો, મારે તો બસ હવે અહીંયા જ તે વિડીયો એન્ડ કરી દેવો પડશે. હવે જોઈશ આગળ શું થાય છે એમ. તો હું જોઉં છું કે ગોતું ક્યાંક એટલામાં શેરી બાજુમાં ક્યાંક બેઠો હોય તો એમ. તો યાર ખરેખર યાર મગજ કઈ કામ નથી કરતો, એ ક્યાં ગયો હશે ને કોઈ કિડનેપ કરી ગયો હશે, કઈ ખબર જ નથી પડતી. હવે હું છું હશે ને ઈ. હવે અહીંયા તો કઈ હાથ ધરીને બેહવાનો કઈ મતલબ છે નહીં, મારે એને ક્યાંક ગોતવા જ જવો પડશે એમ. એટલામાં ક્યાંય મને નથી લાગતું એટલામાં ક્યાંક હશે એમ, કે આપણને દેખાતો નથી. હવે એક બે ભાઈબંધ એના છે ને આપણે ફોન કરીને પૂછી લેવી, કદાચ તો એની હારે હોય તો એમ. તો વિડીયોમાં બન્યા રહો, આપણે એક બે ભાઈબંધને એના ફોન કરીને પૂછી લેવી શું કહે છે ને શું નહીં એમ. ફ્રેન્ડ, આપણે નવાબના બધા ભાઈબંધને પૂછી લીધું, કોઈ હારે નથી. અત્યારે તો હું થોડો ઘણો ડિમોટિવેટ થઈ ગયો છું, કેમ કે ફ્રેન્ડ એની વગર તો કઈ વિડીયો બનાવવાની મજા ન આવે. અને અહીંયા આવતા આપણો એક આ સબસ્ક્રાઈબર મળી ગયો છે ને એનો જ છે, એ આપણા વિડીયો જોવે છે. તો કન્ટિન્યુ તમે બધા એ જોયા રાખો. બસ આપણે અત્યારે ડિમોટિવેટ થઈને અહીંયા બેસી ગયા છે, એની વગર કઈ વિડીયો બને નહીં. બસ હવે મારો વિડીયો અહીંયા એન્ડ કરી દેવો છે, કેમ કે પેલા એને ગોતવો તો પડશે ને, તો એ જેવો મળે ને એવો તરત હું વિડીયો બનાવીને અપલોડ કરી દઈશ. તો આજનો વિડીયો બસ અહીંયા જ છે, મળીએ બીજા વ્લોગમાં.